નારેશ્વર યાત્રાધામ ખાતે અઢાર ગામ માછી સમાજનો સમૂહ લગ્ન યોજાયો. કરજણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ નારેશ્વર ખાતે આજરોજ અઢાર ગામ માછી સમાજનો ઓગણીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં એક જ મંડપ નીચે બાવીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં ડગ માંડ્યા હતા. સમૂહ લગ્ન થકી સમાજના લોકો એક જ મંડપ નીચે ભેગા થઈ ભાઈચારાની ભાવના સાથે લગ્ન પ્રસંગ ઉજવે અને સમાજમાં લગ્નને લઈ થતા ખોટા ખર્ચાઓ અટકે, તેમજ જે ગરીબ પરિવારો લગ્નનો ખર્ચ ઉઠાવી શકતા નથી તેઓ પણ આવા સમૂહ લગ્નો થકી લગ્ન પ્રસંગ ઉજવી શકેના હેતુ સાથે આવા સમૂહ લગ્નો યોજવામાં આવતા હોય છે. ત્યારે નારેશ્વર ખાતે લીલોડ, સાયર, મોટી કોરલ ગામના સંયોજનથી ઓગણીસમાં સમૂહ લગ્ન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દાતાઓ દ્વારા આપવામાં આવેલ દાનથી નવ દંપતીઓને સમાજ તરફથી ગૃહસ્થની જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ પણ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી માછી સમાજના લોકો ભેગા થઈ સમૂહ લગ્નની ઉજવણી કરી હતી.
શનૈશ્ચરાય નમઃ. શનૈશ્ચરમાવયામિ, સ્થાપયામિ.
એ શ્રી રંગ અવધૂત મહારાજના સાનિધ્યમાં જે અઢાર ગામ માછી સમાજનો અમારો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે, ત્યારે આજે બાવીસ જેટલા જોડા જે નવ દંપતીને આજે પ્રભુતામાં પગલાં માંડશે, એ અમારા સમાજ વતી હું એટલું કહેવા માગું છું કે આવું દરેક સમૂહ લગ્ન થવું જોઈએ અને એમાં જે કંઈક કુરિવાજો છે, જે આર્થિક રીતે વીક વ્યક્તિઓ છે, બરાબર છે, એમને સપોર્ટ મળે. અને અમારા સમાજ તરફથી હું બધા સહભાગીઓને એવું કહું છું, સેવાભાવીઓને, કે ભાઈ દરેક કંઈક ને કંઈક એ લોકોને મદદરૂપ થાય અને આવું વધારેમાં વધુ સમૂહ લગ્ન મોટો આયોજનમાં થાય એવું એ લોકો પાસે અપેક્ષા રાખું છું અને આ કાર્ય કાયમ માટે થતું રહે, બરાબર, એ ઘણું સારું છે.
સતત કેટલા વર્ષથી છે?
આ સતત અમે અહીંયા નારેશ્વરમાં ત્રણ વર્ષથી થઈ રહ્યું છે. હા, ને અમારો અઢાર ગામ માછુ સમાજનો આ ઓગણીસમો સમૂહ લગ્ન છે. હા, અત્યારે બાવીસ જોડા નવ દંપતી છે, મતલબ કે.
કેટલા જોડા છે?
ગુરુદેવ દત્ત, નર્મદે હર, જય માતાજી સૌને. અત્રે ઉપસ્થિત સર્વે મહેમાન મહેમાનગણોનું હું નિલેશ માછી સમૂહ લગ્ન કમિટી દ્વારા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ સાયર ગામ, મોટી કોરલ ગામ તથા લીલોડ ગામના સંયોજનથી સમૂહ લગ્ન જે અઢાર ગામ માછી સમાજનો ઓગણીસમો સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે, તો એમાં જે દાતાશ્રીઓએ જે દાન આપ્યું છે એનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બીજી એક સામાજિક દ્રષ્ટિની વાત કરવા જઈએ તો એક જ મંડપ નીચે આજે બાવીસ જોડાઓ ને બાવીસ દુના ચુમ્માલીસ પરિવારો ભેગા થઈ ને એકત્રિત થઈ ને અહીંયા સમૂહ લગ્નમાં યોજાયા છે, એ ખૂબ સરાહનીય કાર્ય છે. અગાઉના સમય અ- અગાઉના સમયમાં આપણે આપણી જે સમાજની અંદર કુરિવાજો જે ભરાઈ ગયેલા છે એને કાઢવાનો પ્રયત્ન કરીશું. સમૂહ લગ્ન મેઇન કરવાનો મેઇન ઉદ્દેશ્ય એવો છે કે આર્થિક રીતે નબળા પરિવારોને એક મદદ થઈ શકે. તમે જુઓ છો કે કુરિવાજો દિવસે ને દિવસે વધતા જાય છે, એને કાઢવા માટે આજે આ સાયર ગામના, લીલોડ ગામના, મોટી કોરલ ગામના, એમની સાથે અઢાર ગામ માછી સમાજના યુવા સંગઠન જોડાયા છે. અમને પણ આશા છે કે વડીલોને અને આગેવાનોને એવું જણાવીએ છીએ કે આ કુરિવાજોને આપણે રોકી શકીએ છીએ. આમાં આગળ આવી ને સહ સહકાર યુવા સંગઠનને આપો ને સૌથી વધારે તે સાયર ગામ અને લીલોડ ગામ અને મોટી કોરલ ગામના યુવાનોએ મહેનત કરી છે, એ કાબિલે તારીફ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.